રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSSના ગુજરાત પ્રાંત વિભાગે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી બનાસકાંઠા જિલ્લાના સુઈગામના નડાબેટ ખાતે સીમા સંઘોષ નામનો વિશેષ કાર્યક્રમ ડોક્ટર જયંતિભાઈ ભાડેસિયા, ક્ષેત્ર સંચાલક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. ભારત પાકિસ્તાન સરહદ ઉપર આવેલા નડાબેટ ખાતે આ કાર્યક્રમમાં RSS કોષ વિભાગના સ્વયંસેવકોએ ભાગ લીધો હતો, જેમાં કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલ ઘોષવાદન રહ્યું હતું. ઘોષવાદન RSS દ્વારા પરંપરા રીતે કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ છે. આ કાર્યક્રમ દ્વારા સરહદી વિસ્તારોમાં રાષ્ટ્રીય એકતા અને સંસ્કૃતિ ચેતનાનો સંદેશ જાય છે. જ્યારે આ કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લામાંથી સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. સાથે સાથે નડાબેટ ખાતે ભારત પાકિસ્તાન બોર્ડર નિહાળવા આવતા પ્રવાસીઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે બીએસએફના જાબાઝ જવાનો દ્વારા પરેડ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.